આ તરફ જંબુસરમાં પણ પરંપરાગત રીતે ધૂળેટીની ઉજવણી થઈ અને હોળીની પણ ઉજવણી થઈ. હોલિકાના પ્રેમી ઇલાજીની માટીની પ્રતિમા બનાવી સ્મશાન યાત્રા કાઢવામાં આવે છે. લોકવાયકા મુજબ ઇલાજી હોલિકાનો પ્રેમી હતો. હોળીના દિવસે હોલિકા અગ્નિમાં ભસ્મીભૂત થાય છે, ત્યારે બીજા દિવસે ઇલાજી લગ્ન કરવા માટે હિરણ્યકશ્યપને ત્યાં જાય છે અને જુએ છે તો હોલિકાનું દહન થઈ ગયું હોય છે અને ત્યાં રાખ જોઈ તે ખૂબ દુઃખી થાય છે. તેનું મન વિચલિત થાય છે અને ભાવ વિભોર બની તે રાખમાં આરોટે છે. ત્યાંથી અલગ અલગ રંગ ઉત્પન્ન થાય છે અને ત્યારથી જ આ ધૂળેટીના પાવન પર્વની ઉજવણી કરવામાં આવતી હોવાની લોકવાયકા.
પરંતુ ઇલ્લાજી પાછળની જે કથા છે તે લોકો અજાણ છે. એના પાછળ એક દંતકથા એવી છે કે ઇલ્લાજી એ હોળિકાનો પ્રેમી હતો અને હોળિકાનું જ્યારે દહન થાય છે એના બીજે દિવસે હોળિકાનો ઇલ્લાજી સાથે પ્રેમ હતો અને લગ્ન હતું. પરંતુ જ્યારે લગ્ન કરવા માટે ઇલ્લાજી જાય છે ત્યારે ત્યાં જોવે છે કે એ હોળિકા હોય છે એનું દહન થઈ ગયું હોય છે અને જ્યારે ઇલ્લાજીએ જોવે છે અને એની જે રાખોડી હોય છે, એની જે ધૂળ હોય છે એમાં આરોટે છે, એ આરોટે છે એમાંથી વિવિધ તરંગો અને રંગો ઉત્પન્ન થાય છે. એની જ પ્રથા વર્ષોથી આ ધૂળેટીની આપણે પ્રથા અહીંયા પ્રચલિત છે.